અંબે સ્કૂલ માંજલપુરમાં આજરોજ SSC બોર્ડનું પરિણામ જાહેર થયું, જેમાં વડોદરા શહેરનું 75% પરિણામ છે. આજરોજ અંબે સ્કૂલમાં SSCના ગુજરાતીનું 88% અને ઇંગ્લિશ મીડિયમ 94%ના વિદ્યાર્થી સારા ટકાથી પાસ થાય તે લોકોને આજે અંબે સ્કૂલમાં ટીચર દ્વારા વિદ્યાર્થીઓને મોઢું મીઠું કરાવી અભિનંદન પાઠવ્યા હતા.
Good afternoon viewers. હું આરતી જોશીપુરા, આચાર્ય, અંબે સ્કૂલ માંજલપુર, ગુજરાતી માધ્યમ. આજે SSC બોર્ડનું, ગુજરાત બોર્ડનું પરિણામ જાહેર થયું. દરેક વિદ્યાર્થીઓને જે પણ સફળતા મળી છે એના માટે પહેલાં તો દરેકને ખૂબ ખૂબ અભિનંદન. અંબે સ્કૂલ માંજલપુર ની વાત કરીએ તો વડોદરા શહેરનું પરિણામ 76%, 76% છે, ત્યારે અંગ્રેજી માધ્યમનું 94% અને ગુજરાતી માધ્યમનું 88.67%. એટલે કે વિદ્યાર્થીઓની જે મહેનત હતી, જે એમણે દ્રઢતાથી પરીક્ષાના પેપરો આપ્યા, તો એ દરેકને પોતાને સરસ પરિણામ મળ્યું છે. ગુજરાતી માધ્યમમાં પાંચ વિદ્યાર્થીઓ ટોપર્સ છે, જે 99.81 પર્સન્ટાઇલ સાથે આગળ છે. એટલે આપણને ખૂબ ગર્વ થાય, અંબે પરિવારને ગર્વ થાય કે જે પણ વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કર્યો, જે પ્લે સેન્ટરથી ધોરણ 10 અમારે ત્યાં જ અભ્યાસ કરીને આગળ વધ્યા, એ ખૂબ સરસ રીતે સફળ થયા. અને આ તકે એ સર્વેને હું શુભેચ્છા આપું છું કે આગળ એ જે કંઈ કારકિર્દી ઘડતરમાં આગળ વધે અથવા એમને જે પણ લક્ષ્ય છે એમાં એ લોકો ખૂબ સફળતા મેળવે. અને ફરી એકવાર અમારા અંબે પરિવાર તરફથી તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન.
Good afternoon. મારું નામ પટેલ વૃંદા જિજ્ઞેશભાઈ છે અને આ વર્ષના 2025ના SSC બોર્ડમાં મારા ટોટલ 99.22 પર્સન્ટાઇલ આવેલા છે. હું મારી શાળાના શિક્ષકોને, આચાર્યને, સુપરવાઇઝરને, બધાને thank you કહું છું કે એમણે આટલી સારી અમને મહેનત કરાવડાવી અને બોર્ડ એક્ઝામના એક બે મહિના પહેલાં જ અમારી પાસે પેપરો લખાવવામાં આવ્યા હતા જે ગયા વર્ષના હોય, અને એના મુજબ પણ અમને ઘણી હેલ્પ મળી અને એના કારણે જ હું આટલા સારા પર્સન્ટાઇલ મેળવી શકી. Thank you.
आज SSC 2025 का रिजल्ट्स डिक्लेयर हुआ है। बड़ौदा का रिज़ल्ट 76.65% है, जबकि हमारे અંબે સ્કૂલ માંજલપુર इंग्लिश मीडियम का रिज़ल्ट 94% के लगभग है, जिसमें A1 24 बच्चों का आया है, A2 60 का, B1 66, B2 44 और सभी बच्चों ने ओवरऑल बहुत अच्छा परफॉर्मेंस दिया है, जिसमें कि 100 आउट ऑफ 100 साइंस में पाँच बच्चों को आया है, मैथ्स में एक को आया है और कुछ बच्चे तो एक दो मार्क्स से 100 आउट ऑफ 100 भी रह गया है। ओवरऑल बहुत अच्छा परफॉर्मेंस रहा है बच्चों का और इसके लिए बच्चों ने बहुत जी जान से मेहनत की है। उनके साथ उनके टीचर्स, पेरेंट्स सब ने बहुत मेहनत की है। इसीलिए अम्बे परिवार उन सभी को कंग्रेचुलेशंस कहता है और आगे के लिए उनको बेस्ट विशेस देता है।
मैं Manisha Sinha, principal, English medium.
નામ દક્ષ પ્રીતમ પટેલ છે. હું 10th SSC બોર્ડમાં 94.33 percentage લાવ્યો છું અને 98.98 percentile લાવ્યો છું. અંબે સ્કૂલના ટીચર્સ દ્વારા ખૂબ સારો સપોર્ટ મળ્યો. એમણે જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે મેં કર્યું અને આજે હું અહીંયા ઊભો છું. Thank you.
મારું નામ ખ્યાત સતીશ પટેલ છે. હું 10th SSC બોર્ડમાં 95.67 percentage લાવ્યો છું અને 99.55 percentile લાવ્યો છું. અંબે સ્કૂલના ટીચર્સે સારી મહેનત કરાઈ છે અને મારા પેરેન્ટ્સ અને ફ્રેન્ડ્સે સારો સપોર્ટ કર્યો છે અને જે પેપર સોલ્વ કરાવતા હતા એનામાં જે એરર આવતી હતી એના પર વર્ક કર્યું અને સારું પરફોર્મ કર્યું.
મારું નામ આર્યન પ્રશાંત કુમાર પ્રજાપતિ છે. મેં 10th SSC બોર્ડમાં 93 પર્સન્ટેજ મેળવ્યા છે અને મારો પર્સન્ટાઇલ રેન્ક 98 છે. મેં પહેલાં ધોરણથી જ અંબેમાં ભણતો હતો અને મારા પેરેન્ટ્સના અને ફ્રેન્ડ્સના સપોર્ટથી અને મારા ટીચર્સના મહેનતના કારણે જ મેં આટલા પર્સન્ટ મેળવ્યા છે, એટલે મેં એ બધાને જ બહુ thank you કહેવા.
Myself, Barot Maitri. I have scored 99.14 percentile and 95 percentage. I have been in the school since past 10 years and I'm always grateful for my parents, teachers and all the school, entire school for supporting me. Thank you.
Janvi મુકેશભાઈ છે. મારા પર્સન્ટાઇલ રેન્ક 97.14 છે અને મારા પર્સન્ટેજ 91.5 છે અને હું ટીચર્સના સપોર્ટથી, મારા પ્રિન્સિપલ મેમના સપોર્ટથી જ આગળ આવી શકી છું અને મારા પેરેન્ટ્સને ખૂબ આભાર છે.
મારું નામ વિધિ સંતોષ તાનલેકર છે. મારા 97.88 percentile અને 92.5 percentage આવ્યા છે. હું બધા જ શિક્ષકો અને આચાર્યશ્રીને નો આભાર માનું છું. એમણે ખૂબ મોટિવેટ કર્યું અને મને માર્ગદર્શન આપ્યું, એના માટે બહુ thank you.
મારું નામ ભવ્યા છે. હું આ સ્કૂલમાં 10 વર્ષથી ભણી રહી છું અને મારા પર્સન્ટેજ 91% આવ્યા છે અને મારી PR 97.02 છે. મેં મારા ટીચર્સ અને પેરેન્ટ્સનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારા ટીચર્સના માર્ગદર્શનના કારણે જ મારા આટલા પર્સન્ટેજ આવ્યા છે.
My name is Sia Patel Nileshbhai from Ambe School and I have secured 91 percentage and 96.76 percentage. It's been an honor of mine to have been in school for 10 years. My teachers' hard work and my sheer determination has been paid off and is the result of what I have got today. And I'm thankful to each and everyone and faculty here. Thank
મારું નામ પ્રિન્સી વ્યાસ છે અને મેં 92.33 percentage score કર્યા છે અને મારા PR 97.76 છે અને હું આ સ્કૂલમાં લગભગ 8 વર્ષથી ભણી રહી છું અને આ ટીચર્સના આશીર્વાદથી અને એમના મહેનતના કારણે જ અત્યારે હું આટલું સ્કોર કરી રહી છું. I am so grateful to them. Thank.
મારું નામ દિયા જિગ્નેશ કુમાર ભાલોડિયા છે ને મારી પીઆર રેન્ક છે 98.99 ને મારા પર્સન્ટેજ 94.33 છે. I am very grateful to my teachers, faculties and my parents, and special thanks to my sir. And Oh, there is only one and only one key for success is hard work. Thank you.
મારું નામ શુભમ સંજયકુમાર પટેલ છે. હું 10th SSC બોર્ડમાં 95.3 પર્સન્ટેજ લાવ્યો છું અને મારો PR 99.45 છે. મારે મારા ટીચર્સ અને મારા પેરેન્ટ્સ બધાનું thank કહેવું છે અને એમના લીધે જ હું આટલો એમના સપોર્ટથી જ હું આટલો ભણી શક્યો છું અને હજુ બી ભણવા માટે એમના સપોર્ટની મતલબ અપેક્ષા કરું છું.
મારું નામ શૌર્ય કેયુર ગાંધી છે. મારા બોર્ડમાં પર્સન્ટેજ 93 આવ્યા છે અને પર્સન્ટાઇલ 98 આવ્યા છે. હું અહીંયાની ફેકલ્ટી માટે હું બહુ થેન્કફુલ છું. એમને બહુ સપોર્ટ કર્યો અને સાથે મારા પેરેન્ટ્સ અને ફ્રેન્ડ્સે પણ બહુ સપોર્ટ કર્યો. એમના લીધે હું અહીંયા ઇન્ટરવ્યૂ આપી શક્યો.
ગુડ આફ્ટરનૂન, મારું નામ પરમાર સમિત છે. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. હું નાનપણથી જ પ્લે સેન્ટરથી જ અંબે સ્કૂલમાં અભ્યાસ કરતો હતો. મારા 10માની એસએસસીની બોર્ડની પરીક્ષામાં 98.98 PR આવ્યા છે અને હું સ્કૂલના શિક્ષકો અને આચાર્યને ખૂબ ખૂબ આભારી છું કે તેમણે અમને ખૂબ મહેનત કરાવી. સ્કૂલના અભ્યાસ પછી, એટલે એક્ઝામ પછી જ અમને બોર્ડની પ્રિપરેશન કરાવવામાં આવતી હતી, પેપર લખાવવામાં આવતા હતા અને અમને ખૂબ સારી મહેનત કરાવી હતી. Thank you.